ગુજરાતની જનતા તો ઈચ્છી રહી છે કે આખીને આખી સરકાર બદલી દે પણ બે હજાર સત્તાવીસ સુધી રાહ જોઈને બેઠા છે ત્યારે હું એટલું જ માનું છું કે કોઈ ભેંસ દૂધ નથી કોઈ ભેંસ વધારે દૂધ નથી આપતી ત્યારે એના ખીલા બદલવાથી દૂધ વધવાનું નથી પણ આખી ભેંસ બદલવી પડે છે એક પ્રકારે આવનારા દિવસોમાં ગુજરાતની જનતા આખી સરકાર બદલી નાખશે એવું હું માનું છું ભૂપેન્દ્ર પટેલની સરકાર ટુ પોઈન્ટ ઓ અને નવા બધા જ મંત્રીઓ અને નવું મંત્રીમંડળ આખું જે છે એ સ્થપાઈ ગયું છે બધાએ શપથ લઈ લીધા છે શપથ પછી વિપક્ષે ખૂબ બધા સવાલ કર્યા છે ભીખુશીથી લઈને બચું ખાબડને એ બધા લોકોને જેને પડતા મૂકી દેવામાં આવ્યા હતા એ નેતાઓને પડતા કેમ મૂક્યા એ લોકો એવા શું કૌભાંડ કર્યા હતા વિપક્ષે કૌભાંડ કેવી રીતે બહાર કાઢ્યા હતા એના જવાબ સરકારે આપવા પડશે આ બધી જ વાત વિપક્ષ છેલ્લા બે ત્રણ દિવસથી કરી રહી છે આજે જ્યારે તમામ મંત્રીઓએ શપથ લઈ લીધા છે પોતાનું જે પદ છે એ પદ લઈ લીધું છે ત્યારે ચૈતર વસાવાનો એક વિડિયો સામે આવ્યો છે જેમાં ચૈતરભાઈને પત્રકારો સવાલ પૂછી રહ્યા છે કે નવું મંત્રીમંડળ આવી ગયું છે શું અપેક્ષા છે તમારી શું લાગે છે કે આદિવાસી વિસ્તારો અને આદિજાતિ મંત્રી જે પણ બને એ એ કયા વિષય પર ધ્યાન દેવા જોઈએ ત્યારે એમણે કે કહ્યું છે કે જેટલા પણ નેતાઓ જેટલા પણ મંત્રીઓને અત્યારે હકાલપટ્ટી કરી છે એટલે હકાલપટ્ટી કોઈની નથી કરી પણ ઘર ભેગા કર્યા છે એવું સ્વાભાવિક રીતના લાગી રહ્યું છે નેતાઓને કેમ કાઢ્યા એ લોકોએ શું કર્યું હતું અને આ નેતાઓએ જે કર્યું છે સામે ન આવે એના ઉપર પડદો નાખી શકે એના કારણે આ બધું થયું છે વિપક્ષ તરીકે ચૈતર વસાવાએ આ પ્રશ્ન તો ઉપાડ્યો છે નવા મંત્રીમંડળના વિસ્તરણથી લઈને જે આજે શપથ ગ્રહણ સમારોહ હતો એના વિશે ચૈતર વસાવા શું કહી રહ્યા છે તે સાંભળીએ આજે ગુજરાત સરકારના તમામ મંત્રીમંડળમાં નવા સદસ્યોની નિમણૂક થઈ છે વિસ્તરણ થયું છે એમને સૌને હું અભિનંદન આપું છું પરંતુ જે પ્રકારે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારમાં મોંઘવારી જે પ્રકારે વધી છે ભ્રષ્ટાચારે માઝા મૂકી છે અધિકારીઓ સાંસદ કે ધારાસભ્યને પણ નથી માનતા કે નથી કાઢતા અને જે પ્રકારે નકલીની ભરમાળા ચાલે છે પોલીસની લૂંટ ચાલે છે પોલીસનો ત્રાસ આજે જનતા વેઠે છે ત્યારે સરકારના નવા મંત્રીઓ બદલાવાથી આ તમામ સમસ્યાનું નિરાકરણ આવી જશે એવું હું માનતો નથી ગુજરાતની જનતા તો ઈચ્છી રહી છે કે આખીને આખી સરકાર બદલી દઈએ પણ બે હજાર સુધી રાહ જોઈને બેઠા છે ત્યારે હું એટલું જ માનું છું કે કોઈ ભેંસ દૂધ નથી કોઈ ભેંસ વધારે દૂધ નથી આપતી ત્યારે એના ખીલા બદલવાથી દૂધ વધવાનું નથી પણ આખી ભેંસ બદલવી પડે છે એ જ પ્રકારે આવનારા દિવસોમાં ગુજરાતની જનતા આખી સરકાર બદલી નાખશે એવું હું માનું છું અને જે પણ નવા મંત્રીમંડળમાં સમાવેશ થયો છે એમનું આખું હેન્ડલિંગ તો દિલ્હીથી થાય છે આજે જે પ્રકારે જેઠાકાકાનું સિરિયલ આવે છે

આપણે આખું ગુજરાત જાણે છે કે ગુજરાતમાં જે પણ લોકોને મંત્રી બનાવવામાં આવે છે અમે ત્યાં કામ લઈને જઈએ છીએ ત્યારે એક પણ કામ અમારું થતું નથી કુબેરભાઈ ડિંડોર પર મહત્વના મહત્ત્વના ખાતા હતા એક પણ કામ મારું થયું નથી એ દિલ્હીના જે બે ભાઈઓ ગુજરાતમાંથી દિલ્હી ગયા છે એમના આદેશ સિવાય ગુજરાતમાં કંઈ થતું નથી આ વખતે પણ જે પણ લોકોને નવા લીધા છે બસ એ લોકોના નામો તમે જોયા હશે બસ બધા આંગળી ઊંચી કરવાનું કહેવામાં આવે તો આંગળી ઊંચી કરે છે અને ઉપરથી આદેશ હોય એટલું જ કામ કરવાવાળા લોકો છે કુબેરભાઈ ડિન્ડોર તો શિક્ષણ જે શિક્ષણમાં સારા કાર્યો કર્યા છે કુબેરભાઈ ડિંડોર પર શિક્ષણ અને આદિજાતિ વિકાસ વિભાગના મહત્વના બે ખાતાઓ હતા અને છતાંય આદિવાસી વિસ્તારના પોતાના જિલ્લામાં પણ એક શિક્ષકની ભરતી નથી કરી શક્યા ત્યારે જે દિલ્હીથી આદેશો થાય અને અધિકારી રાજ્ય ગુજરાતમાં ચાલે છે એનું એક આ ઉત્તમ ઉદાહરણ છે આજે પણ અધિકારીઓ અમારા સાંસદ મનસુખભાઈ વસાવા અનેકવાર રજૂઆતો કરે છે કે અધિકારીઓ ગાટતા નથી ત્યારે અનેક સાંસદો અને પણ અધિકારીઓ ધારાસભ્ય નથી અધિકારી રાજ હોય મોંઘવાડી હોય કે પોલીસની હેરાનગતિ હોય કે વેપારીઓ દ્વારા ખેડૂતોની લૂંટ હોય નવું મંત્રી મંડળ બનવાથી એ કંઈ ઓછું થવાનું નથી એટલે આ માત્ર ને માત્ર ગુજરાતની જનતાને ગેરમાર્ગે દોરવા માટે નવું મંત્રી મંડળ બનાવવામાં આવ્યું છે એવું હું માનું છું

અપેક્ષા રાખીએ છીએ કે લોકોનું કામ કરે પણ જે પ્રકારે નામો અમે જોયા છે અમને નથી લાગતું કે લોકોના ભરોસા પર એ લોકો કાયમ ઉતરે હર્ષભાઈ સંઘવીને ડેપ્યુટી ઉપર લઈ જવામાં આવ્યા છે હર્ષભાઈ સંઘવી પોલીસ ગૃહ વિભાગના મંત્રી હતા ત્યારે એમણે ગુજરાતમાં જે વિપક્ષના અમારા જેવા ધારાસભ્ય હોય કે ખેડૂત આંદોલનો હોય વિદ્યાર્થી આંદોલનો હોય કે કર્મચારી આંદોલનો હોય પોલીસનો એમણે ભરપૂર ઉપયોગ કરીને એને દબાવવા માટેના પ્રયાસો કર્યા છે જેના કારણે હર્ષભાઈ સંઘવીને પ્રમોશન મળ્યું છે પરંતુ આવનારા દિવસોમાં ગુજરાતની જનતાએ બધું જોયું છે ત્યારે આવનારા દિવસોમાં બે હજાર સત્તાવીસમાં એનું પણ જવાબ ગુજરાતની જનતા આપશે હર્ષભાઈ સંઘવી ગૃહમંત્રી ડ્રગ્સ પણ ઘણું પકડાયું છે તો એ બી પ્રમોશનનો ભાગ હોઈ શકે જે પ્રકારે ડ્રગ્સ પકડાયું છે અને સૌથી વધારે જો ડ્રગ્સ પકડાયું હોય તો અદાણીના પોર્ટ પરથી પકડાયું છે પરંતુ એ ડ્રગ્સ પકડાયા પછી ક્યાં જાય છે શું કરવામાં આવે છે એમના સામે કેમ પાનો પડે છે અમને સમજાતું નથી ત્યારે દરેક બાબતોમાં પોલીસની જે કામગીરી છે વલણ છે એ શંકાસ્પદ છે ત્યારે હર્ષભાઈને જે પ્રમોશન મળ્યું છે ડેપ્યુટી નાયબ મુખ્યમંત્રી તરીકે આવનારા દિવસોમાં ભૂપેન્દ્રભાઈ પટેલને સાઈડ પર રાખશે અને દિલ્હીથી ડાયરેક્ટ હર્ષભાઈનું સંકલનથી ગુજરાત ચલાવવામાં આવશે

ભાજપની સરકાર એમના મંત્રીઓ નિષ્ફળ ગયા છે તો જ આજે આખી કેબિનેટની વિસ્તરણ કરવામાં આવ્યું છે તો જ બદલવામાં આવ્યા છે એટલે માત્ર ને માત્ર અધિકારી પોલીસથી રાજ નથી ચાલતું લોકોનો વિશ્વાસ જીતવો પડે ત્યારે વિકાસ દેખાય આજે વિકાસના નામે રથો ફરે છે પણ વિકાસ તો ક્યાં છે નથી છેલ્લો સાલ ચિંતા ચર્ચાઓ ખાસ જે હતી મંત્રી મંડળ પહેલા નાદોદના ધારાસભ્ય ડોક્ટર દસનાબેન દેશમુખનું નામ પણ ચાલતું હતું

ભારતીય જનતા પાર્ટીના દાવેદાર થઈ જશે એટલા માટે મનસુખભાઈ વસાવાએ જાણી જોઈને પાયા વિહોણી વાત કરી કે દર્શનાબેન ચૈતર વસાવાને સમર્થન કરે છે દર્શનાબેન અને ચૈતર વસાવાના ધંધાઓ પાર્ટનરમાં ચાલે છે જેવી પાયા વિહોણી વાતો કરવાથી સરકારમાં એની નોંધ લેવાઈ અને એમનો જે જૂથવાદ છે તે ચરમસીમાએ આવ્યો જેના કારણે દર્શનાબેનને મંત્રીમંડળમાં સમાવેશ કરવામાં નથી આવ્યો